નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારની સારી એવી યોજના છે મફત પ્લોટ યોજના, જેમાં ઘર વિહોણા લોકોને ઘર બનાવવા માટે સો ચોરસ વારની જમીન પ્લોટ બિલકુલ મફતમાં આપવામાં આવે છે. તો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, યોજનાનું નામ છે મફત પ્લોટ યોજના ગુજરાત, જેમાં ગુજરાતમાં ઘણા લોકો એવા હોય છે જેને પોતાનું ઘર બનાવવા માટે પૂરતી જમીન હોતી નથી. તેવા લોકો જે બીપીએલ યાદીમાં આવતા હોય એમને ઘર બનાવવા માટે સરકાર દ્વારા સો ચોરસ વાર જમીન મફતમાં આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે મફત પ્લોટ સહાય યોજના. વધુ જોઈએ તો મફત પ્લોટ યોજના ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જે ગ્રામીણ વિકાસ વિભાગ દ્વારા લાગુ કરેલ છે. બીપીએલ કાર્ડ ધારકો માટે અને સો ચોરસ વાર પ્લોટ મફતમાં આપવામાં આવે છે. ઓફિશિયલ વેબસાઇટ એની અહીંયા આપવામાં આવેલી છે, panchayat dot Gujarat dot G O V dot in. આ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે. મિત્રો, ખાસ અહીંયા આ યોજના માટે હેલ્પલાઇન નંબર આપવામાં આવેલો છે, જે તમે અહીંયાથી નોંધી શકો છો. આ યોજના માટે કોઈપણ પ્રકારની માહિતી જોઈતી હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી અને તમે સંપૂર્ણ માહિતી આ યોજના વિશે મેળવી શકો છો. કયા વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળશે? તો લાભાર્થી જે છે એ બીપીએલ કેટેગરીનો હોવો જોઈએ, એટલે બીપીએલ યાદીમાં આવતા હોવા જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ. અરજદાર ગરીબી રેખા નીચે જીવન જીવતા હોય તો આ યોજનાનો લાભ મળશે. લાભાર્થી પાસે કોઈપણ પ્રકારની જમીન હોવી જોઈએ નહીં. અરજદારની વાર્ષિક આવક જે છે એ એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ. અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને અરજદાર ગ્રામીણ કારીગર અથવા મજૂર હોવો જોઈએ તો લાભ મળશે. કયા કયા લાભ મળશે એના વિશેની વાત કરીએ તો ગરીબ પરિવારના લોકોને સો ચોરસ વાર જમીન ઘર બનાવવા માટે મફત આપવામાં આવશે. આ જમીન મફતમાં આપવામાં આવે છે એટલે કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી અને જમીન વિહોણા ખેડૂત મજૂરોને આ જમીન મળશે. ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે? તો મફત પ્લોટ યોજનાનું અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. આ અરજી ફોર્મ જે છે એ જોવા માટે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને તમે આ પીડીએફ ડાઉનલોડ કરી અને મેળવી શકો છો. આ ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે, ક્યાંથી ભરવાનું છે, એના માટેનો એક અલગથી વિડીયો આપણે બનાવેલો છે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એ વિડીયો ચેનલમાં જઈ અને તમે જોઈ લેશો. ત્યાર પછી મફત પ્લોટ યોજનાનું ફોર્મ છે. ત્યાર પછી છે રેશન કાર્ડ, તો રેશન કાર્ડની ઝેરોક્સ આપવાની રહેશે. આધાર કાર્ડ જોડવાનું છે, સાથે બીપીએલ કાર્ડ હોય એ કાર્ડની ઝેરોક્સ. જમીન નથી ધરાવતા તે અંગેનું પંચાયતમાંથી પ્રમાણપત્ર આપવાનું છે. આવકનું પ્રમાણપત્ર પણ તમારે તમારા ગ્રામ પંચાયતમાંથી મેળવી લેવાનું છે તલાટી પાસેથી. ત્યાર પછી ઉંમરનો પુરાવો તમારે આપવાનો રહેશે. ત્યારબાદ એસ ઈ સી સી નામની વિગત, એટલે કે જે ગરીબ લોકો માટેનો સર્વે કરવામાં આવેલ છે, ગરીબી રેખાના સર્વેમાં તમારું નામ હોવું જોઈએ, તો એની વિગત પણ તમને પંચાયતમાંથી આપવામાં આવશે, તો પંચાયતમાંથી તમારે આ નામની વિગત પણ મેળવી લેવાની છે. ત્યાર પછી તમારું જે બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટની પાસબુક પણ તમારે સાથે આપવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે આ યોજનાના ફોર્મ સાથે જોડી અને આપવાના છે. ત્યાર પછી અરજી ફોર્મ ક્યાંથી અને કેવી રીતે મેળવવાનું છે? તો જે આ મફત પ્લોટ સહાય યોજનાનો લાભ લેવા માટે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે, એટલે ઓનલાઈન કોઈપણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી, ઓફલાઈન તમારે ફોર્મ ભરવાનું છે. આ અરજી જે છે એ કરવા માટે તમારે સૌપ્રથમ ગામના તલાટી પાસેથી મફત પ્લોટ સહાય યોજનાનું ફોર્મ મેળવી લેવાનું રહેશે. તો તમારે ગ્રામ પંચાયતમાં તલાટી પાસે જઈ અને આ યોજનાનું ફોર્મ તમારે મેળવી લેવાનું છે અને ત્યાર પછી તમારે તે ફોર્મ ભરવાનું છે સંપૂર્ણ, અને સાથે જે આપણે અગાઉ ડોક્યુમેન્ટ્સ જોયા એ ડોક્યુમેન્ટ્સ, તમામ ડોક્યુમેન્ટ જોડવાના છે. એની અંદર તલાટી અને સરપંચનો સહી અને સિક્કો પણ ખાસ કરાવવાનો છે તમારે. તો તલાટી અને સરપંચના સહી સિક્કા પણ કરાવી લેવાના છે અને ત્યાર પછી જિલ્લા પંચાયતમાં એટલે કે ટીડીઓ પાસે જઈ અથવા તો ડીડીઓ પાસે તમારે આ ફોર્મ જમા કરાવવાનું રહેશે. તો ટીડીઓ પાસે જઈ અને તમે તમારું આ ફોર્મ સંપૂર્ણ વિગતો સાથે ભરી લઈ તલાટી અને સરપંચના સહી સિક્કા કરાવ્યા પછી તાલુકા પંચાયતમાં કે જિલ્લા પંચાયતમાં જમા કરાવી લેવાનું છે. તો આ રીતે તમે અરજી ફોર્મ ભરી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ આપણે જોઈ તેમ panchayat dot G O V Gujarat dot G O V dot in આ એની ઓફિશિયલ વેબસાઇટ છે અને ઓફલાઈન એના માટે ફોર્મ ભરવાનું છે. તો મિત્રો, આ હતી મફત પ્લોટ યોજના અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.